મગનિયો સકડા વાળો રે, સકડામાં પતંગ લાયો રે, દારૂ લાયો દેશી ના કોથરી. એ સાઈનામાં પોલીસ ગોતે રે, દારૂમાં ધોકા મળે રે, બે નંબરી ધંધો આ કેવાય રે, પૈસા એમાં મળે રે, દાડીએ કાંઈ નો વરે રે. હાલો ને દારૂડિયા દારૂ લેવા રે, એ છોકરા હાલો ને પતંગ લેવા રે. બહુ રાયડું ન પડે આમાં, ભેગો દારૂ હાલતો હોય. રાયડું પાડી પાડીને થોડુંક કઈ કહેવાય, હાલો દારૂ લઈ જાવ દારૂ. ઓલા કોતરિયા આમ થાય પી પીને તો રાયડું નાખતા હોય, પછી ગામમાં નાખે બે. આ સાનું માનું બધું કરવાની છે. આ ગામનો સરપંચ મારો દીકરો એવો મુઓ છે ને, મારા દીકરો ખબર પડે પોલીસ કરતા તી વહેરીનો મુઓ.
રૂપિયા ખિસ્સામાં છે અને દારૂ લેવા જાવો, શું કરવું બોલો? બાકી લેવો જોઈએ બાપના. હું ક્યાંય કામે નથી જાતો, શું કરવું બોલો? બાકીમાં લઈ આવું ખરા, દે ખરા, એમ કહી દે, દઈ દઈશ ભાઈ પૈસા. લાય જવા દે, ખાયો કા જવા દે.
મારો દીકરો ધંધો જરીક મોરો હાલે હે, હમણે હરખો હાલે ને ઉતરાયણ જાય ગાજતી આપડી પાસે. આ કયો આલ્યો આવે? મારો દીકરો પતંગ લેવા વાળો હે કે દારૂ, કઈ ખબર પડતી નથી. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
આ છે ઓલું શેમાં હોય?
સીમા સવો પતંગમાં,
ના ના,
પીવામાં, હે કોથરીમાં, આવડી ઉંમરમાં
હા એમાં શું હોય, મારા બાપ દાદા છે ને આ ધંધો કર્યો, સમજાણું? પેઢી આખી આજ પીતા હતા એટલે બદલાય કોઈ દી.
પેઢી નો બદલાવાય કોઈ દી નહીં, ખાનદાની પેઢી નો બદલાવાય.
એ એ આમ વરતો હોય ને રસ્તો તો અહીંયા નહીં વરવાનું, જ્યાં જાય ને અહીંયા જ જવાનું.
પેઢી હાલતું હોય એમ જ હલાય.
હા એમ સમજાણું?
હા
હા તે લાવો હાલો, બીજું શું હોય? સમજો આમાં શું હોય? કાંઈ હોય નહીં, એ જોવાનું જ ન હોય અત્યારે.
પણ ઉંમર જરીક નાની કે
પેઢી ક્યાં હાલે રસ્તે?
ઈ હાસે સીધી પેઢી હાલતી અહીંયા જ હલાય.
હે હા હા, એટલે એ તો વાત છે. હારું હાલો.
એ પૈસા
હા આમાં શું હોય તમને ખબર છે?
શું
જા હું કે દાડીએ જાતો નથી ક્યાંય નહીં.
ક્યાંય નહીં? હા
આમાં શું હોય? આમાં શું દેવાનું હોય પછી ભાઈ સમજી જવાનું હોય. સારું હાલો.
એ ભાઈ, એટલે પૈસા નથી?
નથી એટલે જો આમાં બીજી ખેલ કહું, દાડીએ ક્યાંય હું જાતો નથી તો પૈસા ક્યાંથી હોય?
હા હા,
તો હું દાડીએ જઈશ ને ત્યારે તમારા પૈસા આમ જો આમ રોકડા, આમ દાડી આવી ને પેલા.
પેલા પૈસા મારા.
હા પણ આમાં શું છે ખબર, સાત મહિનેથી હું ક્યાંય દાડીએ ગયો નથી.
હા તો ને, હા સાત મહિના
હા અને આ ખેર આવે છે, હે ખેર આવે ત્યાં લગી હું ક્યાંય જવાનું નહીં.
હા બરોબર,
આમાં શું છે, કાલ દાડીએ જાવ ને તો કાલે વહી જાય, અને ન જાવ એટલે વરાય વહી જાય.
ઠીક.
બાકી આમ તો તમારા પૈસા રહ્યા નહીં, પાછા દેશે.
હા તો વાંધો નહીં.
હો સારું હાલો. આ કેમ સોડા નીકળી ગયા હાથમાં?
એ થોડી
માર્યા નથી ને આ દારૂ ધંધો કરો છે.
ના ના ભાઈ રાત જરીક માથા
હા એ તો લપ રે, સમજાણું? સારું હવ શું બોલો ને,
ઉભા રહ્યો. હું શું કહું, એટલે કેટલા દીમાં કામે જઈશું?
આમાં શું છે? મેં વાત શું કરી? જાવ તો કાલે જાવ.
માર ઘર દેખ્યું
હા જોયું જ હોય ને.
હે?
હા
કોઈ કોઈ પાથરી નવા મકાન બનાવ્યા અહીંયા દઈ જઈશું,
હા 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 કાંઈ વાંધો નહીં, જાવ તો કાલે જાવ ને વરાય હોય તો, સમજાણ?
કાંઈ વાંધો નહીં.
સારું હાલો.
જય શ્રી કૃષ્ણ.
હા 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 હા.
જય શ્રી. મારા દીકરા લુગડામાં ડાઘો શાય પડવા નથી દેતા, અને મારા દીકરા પાસે એક પચાસ રૂપિયા નથી. બોલો કેવા માણા મુવા. કપડું થોડું પહેર્યું, મેં કીધા શેઠિયા જેવો હોય, છેતરી નાખે આવા માણસ છે ને, નાય પડાય નહીં, બાદ બાદ હે મહન.
હું ગામનો સરપંચ, મારે મારા બેટાનું કઈ વધતું નથી. આ ઉપરથી અધિકારી કામ તો દેશે, અવેડા બનાવવા દ્યો, પણ મારા બેટાના પૈસા હરખા જ દેશે, નથી જાદા દેતા, નકરે થોડાક પૈસા ખાઈ લઉં.
એ સરપંચ, એટલે આ ટેસ્ટ થી બેહવાનું નથી, ઓલા પુલ નું કઈક કરો. રોજ બે ત્રણ મોટરસાયકલ વાળા એમાં કરી જાય છે કાકા, હમોદ ન કરાવતા.
એ હા, પણ મેં અરજી કરી છે ઉપર, ઉપરથી અધિકારી દે ત્યારે મારે કઈક કરું ની માં.
હવે દોઢ વરાથી આવી રીતના જ રંબાડો આખા ગામને. સીધી રીતે છે ને તમારે એ પુલ પાસ કરવાનો હેક નહીં, નકર હવે હું અરજી ઠોકવા જાઉં. હલવા દઈશ.
એટલે ભાઈ અરજી ઠોકવા દા તો મારું કઈ નહીં જાય, તમ તાર ઉપર અધિકારી દે પછી કઈક કરવાનું હોય.
મારા બેટાના કેવા ગોલી પાય આખો દી.
એ તમ તાર રે, હમણે ફોન કરું રે.
એ બાપુ, મને છે ને પૈસા દ્યો, મારે છે ને પતંગ ને એવું લેવું છે.
એ નાની નથી કઈ કામ કઈ કરતી હોય તા
ના બાપુ, મને દ્યો, મેં કીધું ને.
આ છોડી નહીં હારે લે. એ હાલે,
હજાર રૂપિયા દીજો.
એ હજાર જ છે, નીકળી જા. અને કઈ ખાવાનું લઈએ, નકરા પતંગ ન લેતી.
ના, મારે છે ને બધું છે ને આમાંથી ને જ લેવું છે. ફિરકોય લઈ લેવો છે ને પતંગ લઈ લેવા છે. બાકી ખાવાનું છે ને તૂટ આવશે ને તો હું તમારા પાસે થોડાક પાછા લઈ જઈશ.
મારા બેટાની હે ને કઈ સોડી પાકી છે, એક તો કઈ વધતું નથી આ ગીસામાં.
મને તારીખ દ્યો કે કેટલી તારીખે પુલ પાસ થઈ જાય. ચાલો ફોન કરો ફોન કરો, તમે જેને ફોન કરો એને કરો.
હા રે, ફોન કરું રે.
એ સો જો છે, દારૂ લેવા જાવો છે. હા, વ્યસ્ત છે મારે હજી. ઓય ગોબરા,
શું આમ જ નહીં દઉં હું.
આ દારૂ ક્યાં લાવ્યો?
હે
એટલે મને જીન ને ક્યાં આવે છે, મારે લેવા જાવો છે યાર.
દારૂ પૈસા હે
તો પૈસા એ કઈ ગાડવડું કરશું તમે તારે.
એવું?
હવ હા
આમ જો પેલો સકડા વાળો ન રહ્યો એ વેચે.
હા, લેશે બાપુ.
હા પાકું જ હોય ને, અહીંયાથી તારો બાપ લઈને આવ્યો.
કેટલા લેશે?
હા ને એ મેં પૈસા ક્યાં દીધા મને ખબર હોય કેટલા લેતા જાય મફતમાં.
હા, લે મફતમાં લે.
હા એટલે મફત.
મારા દીકરા પેટી વાહે પેટી જ હાલવા વાળા છે આ બધા. લુગડામાં ડાગો નથી ને પેટી વાહે હાલવું. આની પેટી આમ જ જઈ શીખી. બાપ દાદા ધંધો કર્યો હોય એવો વાહે ધંધો કરે. કોથરીયો કોથરીયો આ ઓળખાઈ ગયો.
હે, દારૂ બંધ કરવો હોય તો?
દારૂ બંધ કરવો હોય તો મારી પાસે બંધ થાય, મારી પાસે જડે તાર ડોહો.
હે, ચડે?
હે તે શું દુઃખ પડ્યું બંધ કરવો ભાઈ?
મારે તો બંધ કરવો હે. હે, મને એમ થાય કે હવે મેલી દીધો હોય ને તો સારું, નકર આમ તો હું નાનો હતો ને એ જૂનો પીતો હતો.
હે તમારા બાપા શું કરતા?
હે, એ એ ધંધો કરતા પીવાનો.
તો નો પેઢી વાહી હાલો તમાર ડોહું પેઢી વાહી. એક ભાઈ હમણે આયાતી પેઢી વાહી જ હાલતા.
એટલે પેટીમાં હાલતા હતા.
બંધ ન કરાય, પેઢી દર પેઢી હાકો.
હે, હા હા, હું દાડીએ ગયો તો ને,
લાવો ભાઈ ચાલો હાલ્યો.
એ તમે પતંગ વેચો છો ને?
બોલો ને. હા હા પતંગ આવી ગયા. લાવો જલ્દી પૈસા લાવો તમારે. આવી
હું દાડીએ જોતો ને એટલે હું લાવ્યો.
હા તમે નીકળો. હા હા વાંધો નહીં, નીકળો નીકળો.
તમે પતંગ વેચો છો કે બીજું કઈ વેચો છો?
પતંગ પતંગ હો આવી ગયા પતંગ. જોવો ને કેવા લેવા.
હા, તે ઓલાના હાથમાં શું દીધું?
એ તો એ ઓલું પાણી, હું પાણી એમાં લાવું સમજે ને, પાણી પીવું. આવી ગયા હાલ્યો.
પાણી છે કે દારૂ છે?
શા દારૂ છે?
મેં છે ને એ બધું જોયું. હું ક્યારની છે ને વાયા ઊભી ઊભી રહીને હું સાંભળતી હતી બધું.
હા તે આ શું પતંગ વેચે કઈ પૈસા મળે એમ કયો હો? આલી નીકળ્યા હો.
હા, તો તમે છે ને દારૂ ન વેચતા. મારા બાપુ સરપંચ છે, તમને ખબર છે ને?
હા ઈશી હાલો બાપા હો, જાઓ જાઓ, શીખામણ નથી દેવી.
હું છે ને એમ નહીં હાલ, હવે છે ને મારે કઈક કરવું જોઈશે.
તારો બાપો સરપંચ, તમારે બે નંબરી જ હાલે. પાછા મારા દીકરા શીખામણું છે, એના બાપાને પૂલ્યું પાસ થઈ જાય એટલે આ ખાતામાં પીડ્યા ટપડા કદેરાના. પાછો કે દારૂ નો વેચતો તો તમારા બાપાને તમે બુરો વેચવો. એટલે નીકળ્યા.
આ મારો બેટો સરપંચ શું કરે અંદર? આટલી બધી વાર હોય નંબર ગોતતા? એટલે સરપંચ
એટલે આયો બાપા ભાઈ શાંતિ રાખની.
પછી કેટલી વાર હોય
તને તો એમ જ હશે ને કે હું પૈસા ખાઉં છું, ગીસામાં નાખું છું. જો મારી પાસે બધી તારીખ છે તમ તારે. એ મારે પૈસા ખાવા છે પણ જડવા તો જોઈ ને. તું કાકા તોડી નાખી, જો તોડ નાખ્યું જો.
ઈ બધા. આ સરપંચ લગભગ મન લાગે ખેંચાઈ ગયો.
તું એમાં જોઈ લે, બધી તારીખ લખેલી છે.
હમ, મને
ઓલું આપણે મહાણિયું બનાવ્યું ને એ હોતક તારીખ લખેલી છે.
એ બાપુ, એ તમને
એ તું ઘડીક રે.
એ બાપુ પણ પેલા મારી વાત તો સાંભળો.
એ બીજું કઈ ન જોતો હોય લે ભાઈ.
એ ભાઈ બધું શેક થાય. તું કાકા આજ દી સુધી કેટલા ખાઈ ગયો જોવું તો પડે ને.
એટલે ભાઈ કાંઈ ખાધા નથી, જોતો ખરા ઓયડીમાં રહું છું.
એ બાપુ પણ આપણા ગામમાં દારૂ વેચાય છે.
ક્યાં દારૂ વેચે છે? એ ઉભો રે રે, આ જો તને ગામના ગામના દારૂ વેચે પછી મારે ક્યાં ગામનો વિકાસ કરવો કાકા?
તો પણ
અમાર કુટુંબનું ન હોય એક
આ પણ જોવા દાવું છે, આ શ્યાં દારૂ વેચે છે બટા?
એ બાપુ, હું છે ને પતંગ લેવા ગઈ ને ઓલા સકડા વાળા ભાઈ ભાઈ, તો ઈ તો છે ને પતંગ તો વેચે છે પણ હારે હારે દારૂ વેચે છે.
હા
મેં ના પાડી ને તો કે વેસો જા થાય ઈ કરી લે.
જો જો તું આ મારી થોડું સારું કર્યું કેવા આવી મને કે દારૂ વેચે ગામના.
તે સરપંચ તમે હો, જાઓ, મારે શું કામ?
ના તારે હોતા ઘરે આવે તને ખબર પડે ગામના કેવા મું હશે. હાલ
અમાર કુટુંબનું ન હોય, જોવું હોય તો હાલો જોઈ લો.
હા હાલ જોવા જાવું મારે.
હાલો.
હાલ
મારી દીકરી ઓલી સોડી પતંગ લેવાય ન રહી ને વહી જઈ. આહા, દારૂ થોડોક દારૂ લઈ જાય ને તો ખૂટી રે, ઘર ભેગી નો થઈ જાવ સકડો લઈ. હાલે એની માને.
હા,
મને ક્યાં ખબર છે આ કરે તું.
એ બાપુ, આ રહ્યો ને ઈ જ તે. આ હા, આ છે ને દારૂ વેચે છે.
અરે એ કયા ગામનો હોય લે તું ભાઈ? અસસમાં ઉદય તો
એ અમાર ભાઈ છોકરો હે પણ શેટા શેટા અમાર વ્યવહાર ન.
હે તારો ભાઈ છોકરો છે?
ઓળખે જ છે ઓલ્યો હવે.
એ ભાઈઓ એટલે આમ અલગ અલગ, આમ બહુ અલગ અલગ ભાઈઓ.
એવું છે, અલગ અલગ ભાઈ.
હા, અલગ અલગ નો દીકરો શા થા.
હું તો તારો જ ભાઈ ને.
અમારે અમારે ને
એ ઉભો રે આમ રે ઘડી કે પૂછવા દે મને શું કરે છે અહીંયા. અહીંયા શું કરે છે લે તું?
આ ભાઈ સપોર્ટ કરવા આવ્યો હે.
એ સપોર્ટ નથી કરતો, અહીંયા શું કરે છે કે ને મને?
પતંગ વેચું પતંગ.
પતંગ વેચે ને
ચાઇના દોરી એક નહીં હો, એક નહીં
સાયના દોરી ના વેચતો ને દારૂ ક્યાં વેચે? દારૂ દારૂ
વેચતા છે ગામમાં.
એ હાસુ કહીને આપણે વેચવાનો દોય દારૂ.
આ
ગામના સરપંચ હું તમ તારે એ વાત હાલ્યા રાખે, વેચવાનો દોય દારૂ સમજો તમ તારે.
તમે પીવો,
હા હું પીવું છું તમ તારે,
તમારા પૈસા નહીં લેવાય.
નહીં લે ને મારા પૈસા. આ જો આ શું છે?
મારા બાપ નું શું છે મને
એ કોટ દે.
તે કેતો તો ને પુલિયા પાસ કરો છો આમ કરો છો.
એ ઈ ઓલા રમા કાકા છોકરાનો છે, મુઈ કાંઈ ઈ આય મૂકીને ગયો.
તું આ આ જો પેલા દારૂ વેચે ઈ જો, આ તમારા ભાઈ નો છોકરો, તમારા ને તમારા ફૂટલ્યા મું છો ને પાછા મને શિખામણ દેવા આવો છો.
આ બાજુ આવો,
આ એમ કઈ કે પેલા પછી મને કેવા આવજે.
કા બાપુ, મારું હાસુ પડ્યું ને?
લેતા જવા લ્યો, હું સમજી ગયો.
હા એ યુસમ નાખી દેવાનું.
ઉભો થા.
શું
કાકા, ભાઈઓનું નામ તું ખરાબ કરે મહણિયા. એક કામ કરો, આને તાત્કાલિક જ છે ને પોલીસ બોલાવો અને ગામ બારો મૂકો.
એ સાંભળો ભાઈ, કાકા સરપંચ ને પીવે હે ને તઈને કઈ વાંધો નહીં
એ કોને કીધું પીવે છે? ખોટું ના
ઈ તારો બાપ તને છેતરીને પકડવા જ આવ્યો તો ને તું પકડાઈ ગયો.
રે, પોલીસ ને ફોન કરવા દે.
એવું.
આ એની સોડી અહીંયા આવી હતી પતંગ લેવા, હા તે જોઈ જાય.
હા હા, એમની છોડી ઓય. એ કોને ફોન લઈને આયા આમ
હાલો હાલો
એ સરપંચ ઘરે કાપો તો એક મિનિટ, એટલે ડોખા કાઢ લે.
હાલો. એ બાપુ શાંતિ રાખી, નથી કર્યો ફોન હજી મેં કઈ.
હજાર રૂપિયા દઈશ. આયા સરપંચ ને ફોન લઈ હજાર રૂપિયા અંદર માતાજીના.
હે
સાહેબ આપણે નથી જોતા, આપણે ઓલો પુલ રહ્યો ને ગમે એમ કરીને પાસ કરાવવાનો છે સરપંચને. આમ જો તું રહ્યો ને કોથરી હાથમાં જ લઈ, હું છે ને ફોટો પાડ લઉં, એ બીવ રહી. હો
ક્યાં દારૂ સરપંચ?
શું ખાસ પૈસા કરી લ્યા?
ક્યાં દારૂ? પાણી છે, જોવો. હુંકો હુંકો સર, આ તમે હુંકો હુંકો લે, હુંકો હુંકો.
રે ના ના રે, હું ફોન કરું રે પોલીસ. એ દારૂ છે, મને બધી ખબર છે. આ કેટલો બધો દારૂ છે એ. રે પોલીસ ને ફોન કરું, રે પોલીસ ને ફોન કરું રે.
ઈ તારું બાપ ખાઈ ખાઈ તારા ભાઈ પણ
હે
નથી ફોન.
હલવાડ્યો ને પાછો હલવાડ્યો ને મને.
હું શું કહું સરપંચ, લઈ જવાની મેળ ના પડે બાપ.
કા હલવાના ને મારા બેટાના હે ને, મને ખબર પડી ગઈ હતી. કાંઈ વાંધો નહીં, તમ તારે આવતા રહ્યો. પાછો દારૂ વેચો છો ને તમારે. રે પોલીસ ને કહી દઉં તમ તારે.
અને આમ જો એ બાપુ, હવે છે ને આ દારૂ વેસે ને એટલે આને છે ને ગામ બારો મૂકી દીજો.
રે હા હા, કાંઈ વાંધો નહીં તમ તારે. એ ગામ બારો ન મુકાય, એ આપણે થોડાક પૈસા ખાવાના, તને ન ખબર પડે એમાં.
હા, એ વાત એ હાચી હો, આ દારૂ પહેર્યું.
હાલ સાની મની ઘરે હવે હાલ.